પાર્થભાઈ, સૌથી પહેલી વાત, સૌથી પહેલા તમે અમને એ જણાવો કે લોકોના મનમાં એવું હોય છે કે આયુર્વેદ તો જૂનું થઈ ગયું, આજના જમાનામાં એ ન ચાલે, એ બાબતે આપનું શું કહેવું છે?
<laughs> એટલે સૌથી પહેલો જે તમે મુદ્દો ઉપાડ્યો છે કે આયુર્વેદ જૂનું થઈ ગયું છે અને હવે આજના જમાનામાં ન ચાલે, તો આ મુદ્દા માટે હું તો એટલું જ કહીશ કે આયુર્વેદ આજના જમાનામાં વધારે પ્રાસંગિક છે.
જી.
જે જમાનો ગયો, જે આયુર્વેદ જે જમાનામાં રચાણું એ જમાના કરતા આજના જમાનામાં વધારે પ્રાસંગિક છે. આપણે ચરક સંહિતાનું જ ઉદાહરણ દઈએ કે જે આયુર્વેદ માટે સૌથી ઓથેન્ટિક અને પ્રમાણ ગણવામાં આવતો છે. જેમને થોડું ઘણું ખ્યાલ હોય એને ખબર હોય કે ચરક સંહિતા નામનો એક પ્રમાણિત ગ્રંથ છે આયુર્વેદ. આ ચરક સંહિતામાં ટોટલ એકસો વીસ અધ્યાય છે.
હમ હમ બિલકુલ.
એ એકસો વીસ અધ્યાયને આઠ સ્થાનમાં વિભક્ત કરવામાં આવ્યા છે, બરાબર?
હમ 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 હમ
આઠ સ્થાનમાંથી પાંચ સ્થાન એવા છે કે જેમાં દવાઓનું વર્ણન ઓછું ને આ બધી બાબતોનું વર્ણન વધારે છે. છેલ્લા ત્રણ સ્થાન છે ચિકિત્સા, કલ્પ સ્થાન અને સિદ્ધિ સ્થાન. ત્રણ સ્થાન એવા છે કે જેમાં માત્ર અને માત્ર રોગો અને એની ચિકિત્સાનું વર્ણન છે. એની એના પહેલા તો સ્વસ્થ રહેવાની ઘણી બધી એ લોકોએ ચાવીઓ આપી દીધી છે આપણાને, અને સ્વાસ્થ્યને લગતા બધા સિદ્ધાંતો સમજાવ્યા છે, આપણું શરીર કઈ રીતે કામ કરે છે. હવે જૂના માટે એવું આપણે કહીએ કે જૂનું થઈ ગયું, આપણું શરીર તો જૂનું નથી થયું ને.
હમ હમ બિલકુલ.
જે દુનિયાની દુનિયાની શરૂઆતમાં જે પણ આપણું મનુષ્યનું શરીર બન્યું એવું શરીર આપણું અત્યારે છે. જે ખરાબ લાઈફસ્ટાઈલ, ઇતિહાસની સૌથી ખરાબ લાઈફસ્ટાઈલ અત્યારના યુગમાં છે, જે અનહેલ્ધી લાઈફસ્ટાઈલ આપણે કહીએ.
બિલકુલ. બિલકુલ.
સવલતો વધી છે એટલે માણસોને એવું લાગે છે કે સારી લાઈફસ્ટાઈલ છે પહેલા કરતા. હેલ્થની દ્રષ્ટિએ આપણે જોઈએ તો સૌથી વધારે અનહેલ્ધી લાઈફસ્ટાઈલ અત્યારે છે. હવે આ આવા સમયમાં એમાં સ્ટ્રેસનું ફેક્ટર વધતું જતું હોય, કારણ કે અત્યારનું જે લાઈફસ્ટાઈલ છે એમાં સ્ટ્રેસ પણ માણસને બહુ જ નડતો હોય.
બિલકુલ.
એટલે આયુર્વેદ ક્યારે આઉટડેટેડ નથી થવાનું. આપણે એક કારના ઉદાહરણથી આને સમજીએ કે એક કાર આપણે લઈએ છીએ, એ કાર સાથેનું મેન્યુઅલ આવે, બધું લખેલું હોય કે તમે કઈ રીતે કારની જાળવણી કરવી, કારને કઈ રીતે હેન્ડલ કરવી, કારના કયા પાર્ટને કઈ રીતે આપણે સાચવવું, કઈ રીતે, એ મેન્યુઅલ પ્રમાણે વર્તવું ફરજિયાત ન હોય, બરાબર? એ મેન્યુઅલ પ્રમાણે તમે ન વર્તો તો ચાલી જાય, પણ તમારી કારની લાઈફ એમાં ઓછી તો થાય જ. એટલે આયુર્વેદનું એવું છે કે આયુર્વેદ પ્રમાણે વર્તવું ફરજિયાત ન હોય એટલે માણસોને એવું લાગતું હોય કે જરૂરી નથી, પણ આયુર્વેદ પ્રમાણે જીવવું તો એ લોકોને ખબર પડશે કે આયુર્વેદિક લાઇફસ્ટાઇલ જીવવાની શું મજા છે, સ્વાસ્થ્ય ઉપર એનો શું સારો પ્રભાવ પડે છે અને આપણું જીવન કેટલું સુધરે છે. અને આયુર્વેદનું પ્રયોજન જ એવું છે કે પ્રયોજનમ ચ અસ્ય સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ્ય વિકાર પ્રશમનમ ચ.
બિલકુલ સાચી.
સૌથી પહેલું પ્રયોજન એ કીધું છે કે જે સ્વસ્થ છે અત્યારે એના સ્વાસ્થ્યનું રક્ષણ કેમ જ્ઞાન આયુર્વેદમાં છે.
હમ
હવે ઇનકેસ કોઈક આડું અવળું થઈ ગયું, એનાથી સારી લાઈફસ્ટાઈલ ફોલો ન થઈ અને એના પછી જો એને કોઈક રોગ થયો તો એ રોગનું નિવારણ કયું, એનું પણ જ્ઞાન આયુર્વેદમાં છે.
બિલકુલ.
કારણ કે રોગને રોગને રોકવા માટે જેટલું આયુર્વેદ કામનું છે એટલું જ રોગ થયા પછી એને દૂર કરવા માટે પણ કામનું છે.
બિલકુલ.